Gatha Sanatan Dharma Katha પર આજે આપણે સામા પાંચમના વ્રતનું વિધિ વિધાન, ધ્યાન સ્મરણ, katha varta અને મહિમા સાંભળીશું. શ્રી ગણેશાય નમઃ. વ્રતનો દિવસ ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. વ્રતની વિધિ: સામા પાંચમ કે ઋષિ પંચમીના દિવસે સવારે વહેલા ઉઠી અધેડાનું દાંતણ કરી શરીરે માટી ચોળી આમળાની ભૂકી નાખી માથું ચોળીને નહાવું, ધૂપ દીપ કરવા, અરુંધતી સહિત સપ્ત ઋષિઓને યાદ કરવા, ફળાહાર કરવો, સામો ખાવો, બીજું કોઈ અન્ન ન ખાવું. આમ પાંચ વર્ષ સુધી આ વ્રત કર્યા પછી તેને ઉજવી નાખવું. વ્રત ઉજવતી સમયે બ્રાહ્મણોને યથાશક્તિ દાન આપવું. વ્રત ફળ: સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણી અજાણીએ થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. vrat katha. ઘણા વર્ષો પહેલા ઉત્તક નામે એક પવિત્ર બ્રાહ્મણ થઈ ગયા. તેને ગાયત્રી નામે સુશીલ પત્ની હતી. સંતાનમાં પુત્ર અને પુત્રી હતા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા. બ્રાહ્મણે બંનેને ખૂબ વિદ્યાદાન આપ્યું. પુત્રી સતમા ઉંમરલાયક થતાં તેને પરણાવી દીધી, પરંતુ તે નસીબની આકરી નીકળી. તેને પરણીએ માંડ એકાદ વર્ષ થયું હશે કે તેનો પતિ ટૂંકી માંદગીમાં મૃત્યુ પામ્યો. વિધવા બની ગયેલી સતમા પિયરમાં પાછી આવી. પોતાની દીકરીની આવી અવદશા જોઈ મા બાપનું હૈયું ભરાઈ ગયું. તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં ચિત્ત લગાડવા કહ્યું, પરંતુ દીકરીના નસીબમાં દુઃખ લખાયેલું હશે તે કોણ મિથ્યા કરી શકે? એક દિવસની વાત છે, સતમા ખાટલા પર સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યા. શરીરમાંથી દુર્ગંધ આવવા લાગી. આ જોઈ તે તો ગભરાઈ ગઈ અને માતા પિતાને જઈને સઘળી વાત કરી. માતા પિતા પણ ડઘાઈ ગયા. બ્રાહ્મણે પોતાની પુત્રીને સૌ પ્રથમ શરીર પર માટી ચોપડી ગરમ પાણીથી સ્નાન કરવા કહ્યું. આમ કરતા પુત્રી સતમાને કંઈક રાહત થઈ. ત્યારબાદ બ્રાહ્મણીએ બ્રાહ્મણને આમ થવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણ ખૂબ વિદ્વાન હતો, ત્રિકાળ જ્ઞાની હતો. આથી બ્રાહ્મણે પોતાની પત્નીને ઉદ્દેશીને કહ્યું, સતમા પૂર્વજન્મે એક બ્રાહ્મણની પત્ની હતી, પરંતુ તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. આવી સ્ત્રીઓએ ચાર દિવસ દરમિયાન સ્પર્શથી દૂર રહેવું જોઈએ તથા ગૃહ કાર્ય કરવું ન જોઈએ. પરંતુ આપણી પુત્રીએ પૂર્વજન્મમાં એ ધર્મ પાળ્યો નહીં, આથી તેને આ ભવે તે પાપ નડ્યું. વળી તેણે સામા પાંચમનું વ્રત ન કર્યું અને જે વ્રત કરતા હોય તેની પણ નિંદા કરી. આથી આ ભવે તે નાની ઉંમરમાં વિધવા બની અને તેના આખા શરીરમાં કીડા પડ્યા. બ્રાહ્મણી તો બિચારી આ સાંભળી કલ્પાત કરવા લાગી અને તેનો ઉપાય બતાવવા બ્રાહ્મણને વિનવવા લાગી.
ત્યારે બ્રાહ્મણે જવાબ આપતા કહ્યું, એના પાપનું નિવારણ થઈ શકે એમ છે. જો તે સામા પાંચમનું વ્રત ભક્તિભાવપૂર્વક કરે તો તેના સઘળા પાપો નાશ પામે અને ફરી પાછી તેની કાયા હતી એવી થઈ જશે. પુત્રી સતમા અને બ્રાહ્મણીને આ સાંભળી થોડી સાંત્વના મળી. પુત્રીએ પિતાજી પાસે આ વ્રત શી રીતે થાય તે જાણવાની ઉત્કંઠા બતાવી. બ્રાહ્મણે તેને આ વ્રતની વિધિ બતાવતા કહ્યું, પુત્રી, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત કરવાનું. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરવો, ધૂપ કરવો. ત્યારબાદ મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વિશિષ્ટનું ધ્યાન ધરવું. આમ સપ્તઋષિ અને અરુંધતીની માનસિક પૂજા કરવી. નૈવેદ્યમાં કોઈ પણ ફળ ધરાવવું, ફળાહાર કરવો, સામો ખાવો. આમ ભક્તિભાવપૂર્વક આ વ્રત જે કોઈ સ્ત્રી કરે તે રજસ્વલા ધર્મ વખતે જાણીએ અજાણીએ થયેલા દોષોમાંથી મુક્ત થાય છે. પુત્રી સતમાએ પિતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લઈ ભાદરવા સુદ પાંચમનો દિવસ આવતા વ્રત શરૂ કરી દીધું. થોડા જ વખતમાં એ વ્રતના પ્રતાપે સતમાના શરીરમાંથી નીકળતા પરુ બંધ થઈ ગયા. તેની કાયા પાછી કંચન જેવી થઈ ગઈ. તે સંપૂર્ણ દોષમુક્ત થઈ ગઈ. જે કોઈ સ્ત્રી ભક્તિભાવપૂર્વક સામા પાંચમનું વ્રત કરે છે, કથા વાર્તા સાંભળે છે, તેના રજસ્વલા સમયના સર્વદોષો દૂર થાય છે અને શારીરિક માનસિક સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. ઓમ નમઃ શિવાય. sanatan dharmani પૌરાણિક કથાઓ તથા વર્ષ દરમિયાન આવતા વ્રત વિશે જાણવા માટે આપ આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર અવશ્યથી ક્લિક કરજો. હરિઓમ તત્સત.